હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. તો સૌથી પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા છે. આજે કામ કાંઈ છે નહીં, નવરા છે. આ જાય પાર્ટી બેસી ગઈ છે ફોન જોવા. આમાં જોઈ ઊંચું લાઇકનું કહી દે, લાઈક કરવાનું કહી દે, લાઈક કરવાનું કહી દે, લાઈવ ફોન લાઈક કરવાનું કહી દે, હરખું કે. હા એમ લે.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે કામ નથી કાંઈ અને રોંઢે જવાનું છે બારે કા
બારે, હા લગ્નમાં.
બારે જવાનું. હા, લગનમાં.
સાનલા ક્યાં કરીએ વેલા?
મંદિરે કે મંદિરે.
હે, ક્યાં સાનલા કરીએ? જો આ બ્લોગ ઉતારે જો. લે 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 લે. હેલો ફેમિલી, આપણે આજનો વ્લોગ ચાલુ કરી દીધો હોય. આજે કામ નવરાય છે અને બારે લગ્ન છે આજે શેરીમાં. તો 2 દિવસ લગ્નની મોજ માણવાની છે, તો તમે બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, આપણે નવરા બેહીને હવે જો કંટાળો આવે છે. પાર્સલ કમ્પ્લીટ થઈ ગયા અહીંયા. આ ભાઈ નાખવા જવાના છે જોવાના. પણ હમું તો જો. હા એમ
હા, જોઈ તો લીધું.
આને હે ને આજ લિક્વિડ ખવડાવવાનું છે.
1 કિલો.
1 કિલો એને લિક્વિડ જેવો જાણજો. હા એમ. હાલો ફેમિલી, આપણે થઈ ગયા બપોર. હાવ નવરી બજાર થઈ ગયા હે. પાર્સલ બાર્સલ કમ્પ્લીટ થઈ ગયા હે અને હવે બેઠા હે. અને એના બાપ વેકેશન પડી ગયું હોય ને ત્યાં નવરીના ક્યાંય હેને હસવાતા નથી. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં ને આપણે હવે જાય જમવા ઘરે. આ જમવા તો દઈશે નહીં કંઈ ખાણ, આપણે જમી આવી. ફેમિલી, આપણે હવે કમ્પ્લીટ થઈ ગયા છે ટેણિયા ને મેણિયા ને બધાય. જવાનું છે લગ્નમાં. જો હલે આવું તારે અહીંયા હાલ તો
તો લાઈક કરવાનું કીધું.
લાઇકનું કહી દે હરખું, શેર કરી દ્યો. અહીંયા ઓરો હાલ, અહીંયા ઓરો હાલ, હરખું કે હાલ,
જો મેં તો અને ઓમ મૂક્યું તો ને તો ઈ ખાઈ.
હરખું કે હાલ. ભાવેશ કાકાને બોલાય, બાજુમાં થાય. ભાવેશ કાકાને બોલે બોલાય હાલ. હાલો ફેમિલી, આપણે જવાનું છે હવે લગ્નમાં. હવે કમ્પ્લીટ થઈ ગયા હોય. આ છોકરા સાબરાને ઉપાડી લે લે લે.
આજો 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 આજો, લો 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 લો.
હાલો,
હાલો,
તારે આવવાનું?
આવવાનું છે ને. હાલો, આ વેકેશન મોજ કર.
તું ન આવે તો હાલશે. હાલો, લાઇટનું કહી દે. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે જઈએ હવે લગ્નમાં. લગ્નની સિઝન ફૂલ બોસમાં.
એનો પૈસા વાત
ફેમિલી, આપણે એને લગ્નમાં એન્ટ્રી કરી નાખી છે. અમારા નિલેશભાઈ ને સબસ્ક્રાઈબર જો અહીંયા આવી ગયા. નિલેશભાઈ, શું કહેવાનું થાય છે? જમી લીધું તમે? એટલે હજી બાકી છે. આ તમારા મિત્ર આવી ગયા જો અહીંયા. આ બે ભેગા ઉભા રહ્યા.
એસી નું મુહૂર્ત કરવાનું છે.
આ બે મિત્ર છે.
હવે જો હવે આવ્યું.
જો.
હવે આવ્યું.
જો, બે ગળે મળો, બે ગળે મળો.
ગળે ગળે. Hello guys, hello hello, how are you?
ગળે મળો. હવે આવ્યો, હવે આવ્યો.
I am નીંદરમાં.
અને હે ને લિક્વિડ લિક્વિડ ખવડાવવાનું હોય.
જયેશભાઈ.
આજે 1 લીટર હો.
1 લીટર.
આ જયેશભાઈ અમારે વર્લ્ડ રેકોર્ડ તોડવાના છે જમવામાં.
જો ફાંદો જો. હા હા.
આમાં નકરું લિક્વિડ જ સમય.
એ તું શું કરે? ડિસ્કો કરે જો આ.
2 વાગે 2 વાગે.
પાલટી ઊભી રહી ગઈ છે અહીં. જો, ભોજનની વ્યવસ્થા થઈ રહી છે અને આ બધા છે ને રાહ જોઈને ઊભા છે, કયા થાળી પડે. જો, સબ્જી, રોટી, દાલ રાઈસ. તો હાલો હે ને, આપણે હવે હે ને જમવાની તૈયારી થઈ રહી છે અને તમે બન્યા રહીજો વિડીયોમાં. હા, મારો હાવજ આવી ગયો. એ વાહ, ગારોટા મારે જોઈ લે. ઊભો થા. ઓય અરગોટી અમારી બેગ જોઈ લે.
ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે, જોઈ લ્યો. જો, બધા ઊભા રહી ગયા છે, જોઈ લ્યો.
ફેમિલી, આપણે હવે બીજે દિવસનો વ્લોગ ચાલુ કરી દીધો છે. કાલે પૂરો કર્યો નહોતો વ્લોગ, એટલે આજે સવારે પાછો વ્લોગ ચાલુ કર્યો છે. કાલે મોડું થઈ ગયું હતું સાંજે. ના ભાઈ જો વ્લોગ બનાવે, જોયું? હા, જો વ્લોગ બનાવે, જો સરખો બનાય. લાઈકનું કહી દે, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye. એટલે જો ફેમિલી, કાલે પણ સાંજે લગ્નનું મોડું થઈ ગયું હતું ને આજે લગ્નમાં જવાનું છે. તો તમે છે ને વિડીયોમાં બન્યા રહેજો. આજે પણ સાંજે ફૂલ મોજ કરવાની છે. ના ભાઈ વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું હોય. હવે આપણે ઉપાધિ નથી. જો, હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી, આપણે પાર્કિંગમાં છે નવરા બે ગયા હે ના ભાઈની ઢંગ બેઠ તળે. આ દે, આ દે, હાલ. એ હાલે, ઉપર નો કરાય, પંખામાં લાગશે. જો ફેમિલી, પાર્કિંગ થઈ ગયું ખાલી. આ રમે બેટ દડે.
હા હા. હાલો ફેમિલી, મેચ રમવા. જો હાલો ફેમિલી, આપણે થઈ ગયા નવરા.
પાછું રોંઢે જવાનું.
જમી લઈએ આપણે નિરાંતે.
જો જો.
ફેમિલી, આપણે થઈ ગયા પાછા કમ્પ્લીટ લગ્નમાં જવા માટે. જો આ બધા થઈ ગયા કમ્પ્લીટ.
હા.
જા ભાઈ જો. હલે, તારે આવું હે?
આ જો આનથી રમતો તો.
આ ક્યાંથી લેવો પાવર બેંક? હા, કેમ કેમ લેવું આ ઉપર? હાલો, લાઇકનું કહી દે મારે. હાલો, તારે આવવાનું?
આવવાનું.
કમ્પ્લીટ થઈ ગયા હો ભાઈ.
પણ નીચે મેં કામ બહાર મેં એટલે ત્યાંથી.
હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે જાય પાછા, આજ લગ્નનો બીજો દિવસ છે, જવાની છે જાન. તો તમે બન્યા રહીજો વ્લોગમાં, આગળ વિડીયોમાં. એ પડ્યા, એ પડ્યા. હાલો, લાઈક કરવાનું કીધું. આ ભાગી જાય છોકરી. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં.
ફાઇનલી આપણે ખાઈ પીને ઊભા થઈ ગયા છીએ. પેટ ફૂલ થઈ ગયું. હવે 12 વાગ્યા લગી ખાવાનું થતું નથી. ભૂખ લાગે તો ખાવાનું. આ પણ લોકો જો ખાઈ પીને ઊભા થઈ ગયા. આઈસ્ક્રીમ ખાધો કે નહીં?
ખાધો.
કેટલી ડબ્બી ખાધી?
એક.
એક જ?
હા, એક જ.
તો ફેમિલી, આપણે એક જ ખાધી, એક જ ખાધી હો. આવડા એ પણ એક જ ખાધી છે. તો ફેમિલી, અત્યારના બ્લોગમાં આટલું જ છે. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બહુ જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.